જ્યારે મા પાસે ગયા હતા ને, માએ ઉદ્ધવને કહ્યું કે ઉદ્ધવ, કૃષ્ણને એક સંદેશો આપજો ને કે મથુરાના મહેલમાં એક દાસીની જગ્યા ખાલી હોય તો તારી મા યશોદા તારી દાસી બનવા તૈયાર છે, જો કનૈયા તારું મોઢું જોવા મળતું હોય તો. શું ગજબનો પ્રેમ કરે છે વ્રજવાસીઓ. જેવો ઉદ્ધવે શબ્દ કીધો કે હું તમારા માટે કૃષ્ણનો એક સંદેશો લઈને આવ્યો છું, જે રડતી હતી ગોપીઓ હસવા લાગી. વિચારે છે, ઘડીકમાં રડવા લાગે, ઘડીકમાં હસવા લાગે છે. ઉદ્ધવનો ભ્રમ ભાંગી નાખ્યો ગોપીઓએ. હો, ઉદ્ધવે પૂછ્યું, તમે હસો છો કેમ? હું કૃષ્ણનો આ સંદેશો લાવ્યો છું તો? ત્યારે ગોપી કીધું, ઉદ્ધવજી, સંદેશો એનો હોય જે બારગામ ગયા હોય, સંદેશો એવાનો હોય જે બારગામ ગયા હોય. કૃષ્ણ તો ક્યાંય ગયા જ નથી, તો પછી એનો સંદેશો હું કામ લાવ્યા? મૂર્ખ તો તમે છો, કૃષ્ણ તો વ્રજમાંથી ગયા જ નથી ક્યારે. પ્રીતમ કો પતિયા લીખું જો હોવે પરદેશ, જો તન મેં મન મેં નયન મેં વાકો કહ સંદેશ. જે મારી આંખમાં છે, જે મારા મનમાં છે, જે મારા શરીરમાં જે છે, રોમે રોમમાં જે કૃષ્ણ વ્યાપ્યો છે, એનો સંદેશો શું લાવવાનો? ઉદ્ધવજીને સમજાઈ ગયું કે આ તો બહુ મોટી જ્ઞાન તો અહીંયા પડ્યું છે, હું તો પામર છું. પણ ગોપીઓએ એક પ્રાર્થના કરી, ઉદ્ધવ, કૃષ્ણને અમારી એટલી પ્રાર્થના કહેજો ને, તમે ઉદ્ધવ મથુરા જાઓ તો કૃષ્ણને એક અમારો સંદેશો આપજો. માને તો મનાવી લેજો રે, એ યોધાજી એમ.
મારા વાલાને એ વઢીને કેજો રે. રાજા થયા છો, ગોવાળોને ભૂલી ગયા છો, માની તિલે મેલે ગયા છો રે. એવો દાદી એમ મારા વાલાને એ વઢીને કેજો માને.
ઉદ્ધવને કીધું કે મારા એક સંદેશો આપજો ને, કહેજો કે અમે એની મરજીમાં રહેશું. અહીંયા ગોપીઓનો પ્રેમ બતાવે છે કે આપણે જેને પ્રેમ કરીએ ને, એને જે પ્રિય હોય ને એ કરવામાં સાચો પ્રેમ છે.